તાપી જિલ્લાના નિઝર તાલુકાના વ્યાવલ ગામની નજીક સુલવાડા તરફ જતા રસ્તાની બાજુમાં આવેલ વીજ પુરવઠાના થાંભલો તૂટી ગયેલ હોવા અંગે 66 કેવી નિઝર સબસ્ટેશનમાં જાણ થતાં 66 કેવી નિઝર સબસ્ટેશનમાં ફરજ ઉપરના કર્મચારી બોલેરો ગાડી લઈને સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં તૂટી ગયેલ થાંભલા ઉપર કરંટ બંધ કરી સર્વિસ વાયર તાર પર નાખીને થાંભલાને જમીન નીચે ઉપર લાવવાની કોશિશ કરતા હતા. જે દરમિયાન સહકર્મચારી હસમુખભાઈ કાશીનાથ પટેલ તથા મિતભાઈ સુરેશભાઈ પટેલને પાવર સપ્લાય બંધ હોવા છતાં કોઈ અગમ્ય કારણસર કરંટ લાગતા તાત્કાલિક ધોરણે બંને જણાને સરકારી બોલેરો ગાડીમાં બેસાડી નિઝર ખાતે સરકારી દવાખાનામાં સારવાર અર્થે લઈ જવામાં આવતા ફરજ પરના ડોક્ટરે હસમુખભાઈ પટેલને મૃત જાહેર કર્યા હતા. તેમજ મિતભાઈ પટેલે પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.